જય માતાજી, જય આશાપુરા. તો મિત્રો, આજે હું એક અંબાજી ગ્રુપ સાયકલ યાત્રા વર્ષ 14મા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યો છે. તો ચાલો માતાના મઢ કચ્છ, તારીખ 26-09-2024ના સવારે 7 વાગે. અને જે ભાઈઓને સાયકલમાં હાલવાનું હોય તે જલ્દીથી જલ્દી બુકિંગ કરાવી લેવી. અને ફોર્મ સ્વીકારવાની તારીખ છે 15/9/2024. અને જો હો યાત્રીઓને વિદાય આપવાનું ભૂલશો નહીં. અને ભાઈ બહેન જેટલા બી આવશો તો સાયકલ વીરોને મજા આવશે. અને કોન્ટેક નંબર છે હીરાભાઈ રાજાભાઈ વાવિયા, એમનો હું કોન્ટેક નંબર નીચે મેન્શન કરીશ, તો જરૂરથી જરૂર પધારજો. જય મા આશાપુરા, જય માતાજી, જય અંબાજીમાં.